મોરબી શહેરમાં ચોમાસામાં સિઝનનો અત્યાર સુધીમાં પાંચ ઇંચ વરસાદ માંડ પડ્યો છે, ત્યાં જ મોરબી શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, તેનો કોઈ નિકાલ નથી અને સૂર્યપ્રકાશ બાષ્પીભવન થઈને જ આ પાણી સુકાય છે. ત્યારે એક સમયે સૌરાષ્ટ્રનું પેરિસ તરીકે ઓળખાતું મોરબી શહેર અત્યારે સમસ્યા નગરી કે ગંદકી નગર છે. તો આવી પરિસ્થિતિ સર્જવામાં કોણ જવાબદાર છે એવો સવાલ ઉઠવા વગર રહેતો નથી.
મોરબી શહેરમાં રાજાશાહી વખતમાં દસ વોકળા હતા, આજે એક પણ વોકળો જોવા મળતો નથી. બધા વોકળા બૂરી દીધા અને તેના ઉપર પાકા બાંધકામો થઈ ગયા છે. તેથી રોડ ઉપર અને નીચાવાળા વિસ્તારોમાં વરસાદ પડી ગયા પછી મહિનાઓ સુધી વરસાદી પાણી ભરાયેલા રહે છે, જે પડતર પાણી થવાથી જેમાં મચ્છરો ઉપદ્રવ વધે છે, આ બીમારીનું પ્રમાણ વધે છે. ત્યારે મોરબી નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ચૂકવતા લાતી પ્લોટમાં હાલ સ્થિતિ દોજક જેવી છે. એક પણ રોડ ચાલવા જેવું નથી. ગારો ગંદકીના થર જામ્યા છે. મુનનગર સહિત જ્યાં નીચાણ થઈ ગયું છે અને ચારે બાજુ બાંધકામો થઈ ગયા છે, ત્યાં રોડ ઉપર પાણી ભરાયા છે, તેનો કોઈ નિકાલ નથી. સતત આ પ્રકારે બાંધકામના અતિક્રમણ થઈ રહ્યા છે. ત્યારે એકલ દોકલ જાગૃત નાગરિક જાહેર હિત ખાતર તંત્રને રજૂઆત કરે છે, પણ તંત્રની મિલીભગતથી જ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તો પછી તપાસ કોણ કરે? આ સ્થિતિ માટે કોણ જવાબદાર? રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની આગ દુર્ઘટના પછી મોરબી વહીવટીતંત્રએ તેના ઉપરથી બોધપાઠ લીધો છે કેમ? જો લીધો હોય તો બહુમાળી ભવનમાં કેટલી તપાસ કરી? એક પણ નહીં, કારણ કે એક આરટીઆઈ અરજીના જવાબમાં જણાવ્યા મુજબ કરેલી આરટીઆઈની અરજીમાં કોઈ રિપોર્ટ મળ્યો નથી તેવું જણાવ્યું છે. તો હવે આ મોરબી શહેરમાં પણ ગેમઝોન જેવી કોઈ માનવ સર્જિત આફત આવે કે કુદરતી આફત આવે તો તેનો માટે જવાબદાર કોણ? એક પણ નહીં, કારણ કે એક આરટીઆઈ અરજીના જવાબમાં જણાવ્યા મુજબ કરેલી આરટીઆઈની અરજીમાં કોઈ રિપોર્ટ મળ્યો નથી તેવું જણાવ્યું છે. તો હવે આ મોરબી શહેરમાં પણ ગેમઝોન જેવી કોઈ માનવ સર્જિત આફત આવે કે કુદરતી આફત આવે તો તેના માટે કોણ જવાબદાર? આ હાલત માટે જવાબદાર ભ્રષ્ટાચારી માનસ ધરાવતા રાજસેવકો અને નેતાઓ કે પછી બધાએ તેવા સવાલ ઉઠ્યા છે. Shrikant Patel, Hind T V news, Morbi.